શ્રી સ્વામિનારાયણ વડતાલના સર્વોચ્ચ તીર્થસ્થાન શ્રી લક્ષ્મીનારાયણ દેવ સ્થાનના બસોમાં વાર્ષિક મહોત્સવના સંપન્ન પ્રસંગે હરિભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ભગવાન શ્રી હરિકૃષ્ણ મહારાજના દર્શન કરવા વહેલી સવારથી જ લાખો ભક્તોની ભીડ જામી. આ મહોત્સવના સંપન્નમાં પૂર્વ મંત્રી નીતિન પટેલે વડતાલની મુલાકાત લીધી. શ્રી હરિકૃષ્ણ મહારાજના દર્શન કરીને સંતોના આશીર્વાદ મેળવ્યા. ડોક્ટર સંત સ્વામીએ જણાવ્યું કે લાખો લોકોએ, સંતોએ ભગવાન હરિકૃષ્ણના દર્શન કર્યા છે, મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. તેમજ દેશ વિદેશમાંથી આવતા હરિભક્તોને વડતાલ સ્વામિનારાયણ મંદિર બસોમાં વર્ષની વાર્ષિક ઉજવણી પ્રસંગે સૌનો આભાર માને છે. તેમજ આ મહોત્સવમાં નાના મોટા દેશ વિદેશના તમામ ભક્તોને કોઈ પણ પ્રકારની તકલીફ પડી હોય, વ્યવસ્થામાં ભૂલ થઈ હોય તો હું વડતાલ કોઠારી સંત સ્વામી આપની હૃદયપૂર્વક માફી માંગુ છું. આગામી કાર્યક્રમનું તેમજ ભગવાનની શિક્ષાપત્રી લેખન આચાર્ય સ્થાપનનું પૂજ્ય રાકેશ પ્રસાદજી મહારાજ સંત સ્વામી, મંદિરના સંતો અને ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું. નવ દિવસ દરમિયાન મહોત્સવનું Social મીડિયામાં, ટીવી ચેનલમાં, પેપરના માધ્યમથી પ્રચાર અને પ્રસારણ કરતા તમામ પત્રકાર મિત્રોનું નડિયાદ નગરપાલિકાના ટીમ, ફાયર બ્રિગેડ ટીમ, વ્યવસ્થા ટીમ, kheda police અને ટ્રાફિક ટીમ સૌનો સન્માનિત કરીને મંદિર કમિટી અને આચાર્ય રાકેશ પ્રસાદજીએ આભાર વ્યક્ત કર્યો હતો.
જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સંપ્રદાયના સર્વોચ્ચ તીર્થસ્થાન વડતાલ ધામમાં આજ રોજ શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહામહોત્સવની પૂર્ણાહુતિ થઈ છે. પૂર્ણાહુતિ થઈ છે છતાં ભક્તો, સંતો, મહંતો કોઈને અહીંથી ખસવાનું મન નથી થતું. અકલ્પ્ય, અવિશ્વનીય, અદ્ભુત, આનંદકારી, આહલાદકારી આ દિવ્ય ભવ્ય મહોત્સવ રહ્યો છે. આ મહોત્સવની પૂર્ણાહુતિના સેશનમાં ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રી લખી, ભગવાન સ્વામિનારાયણે આચાર્ય પદની સ્થાપના કરી, એના દ્વિશતાબ્દી મહોત્સવની ઘોષણા પણ થઈ છે. આજ વડતાલ સંસ્થાન આ ઉત્સવમાં સહભાગી નાના મોટા, દેશ વિદેશ, ગામડા શહેર, દેશ દેશાંતરમાંથી આવેલા સૌ ભક્તોનો હૃદયપૂર્વક આભાર માને છે અને ક્યાંય કોઈક વ્યવસ્થામાં ક્ષતિઓ રહી હોય તો એના માટે ક્ષમા પ્રાર્થી છે. જય સ્વામિનારાયણ.